નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું વાલોડ તાલુકામાં આવેલ ડુમખલ ગામની. ગત અઠવાડિયે ડુમખલ ગામે માટી ભૂમાફિયાઓ, જે માટી ચોરટાઓ જે કહી શકાય, એની ઉપર સુરત કે ગાંધીનગર એફએસની ટીમ એટલે કે ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને મોટા પાયે માટી ચોરીની ઘટના છે એને ઉજાગર કરવામાં આવી, સીધે સીધા એમને પકડવામાં આવ્યા. જ્યારે એ જ ડુમખલ ગામે રેતીની લીઝ પણ ચાલી રહી છે, જેના વિશે ત્યાંના આગેવાનોને પૂછવામાં આવ્યું, સરપંચશ્રીને જ્યારે પૂછવામાં આવ્યું કે આ રેતીની લીઝ કાયદેસર છે કે કેમ, તો એમણે એક કાગળ હોવાનું જણાવ્યું, પણ હજી સુધી એ કાગળ બતાવ્યો નથી. સાથે સાથે લોકચર્ચા એવી પણ ચાલે છે કે માટીના એક ટ્રક પાછળ ત્યાંના તાલુકાના કોઈક સભ્ય દ્વારા એક કમિશન નક્કી કરવામાં આવ્યું છે, કમિશન માટીના ટ્રક પર લેવામાં આવે છે. તો શું આ રેતીની ટ્રક પાછળ પણ એમનું કમિશન જોડાયેલું છે કે કેમ? જ્યારે આ વિશે જિલ્લા ભૂસ્તર વિભાગનો સંપર્ક કરવામાં આવતા ત્યાંના એક સક્ષમ અધિકારી અરુણભાઈનો જ્યારે સંપર્ક કર્યો Tapi Swaraj ન્યૂઝની ચેનલે ટીમે, ત્યારે એમણે જણાવ્યું કે ડુમખલ તો શું, આજુબાજુના જે ગામો છે ત્યાં પણ કોઈ રેતીની લીઝની મંજૂરી આપવામાં નથી આવી. તો શું જિલ્લા ભૂસ્તર વિભાગના નાક નીચે વાલોડ તાલુકાનું ડુમખલ ગામ માટી ચોરટાઓની સાથે સાથે રેતી ચોરટાઓ માટે પણ કહી શકાય કે સ્વર્ગ સમાન બની રહ્યું છે? એ કોના આશીર્વાદથી? સ્થાનિક આગેવાન, સ્થાનિક તાલુકા સભ્ય અને આજે ચાલી રહ્યો છે આખો કારસ્તાન, કહેવાય છે કે લાલ માટી અને કાળી રેતીનો આ કાળો કારોબાર કેટલા સમયથી ચાલી રહ્યો છે અને હજી સુધી આની પર કોઈ કાર્યવાહી કેમ નથી થઈ, એ ખૂબ મોટો પ્રશ્નાર્થ છે. જોવું રહ્યું આગામી દિવસોમાં એમની પર કોઈ કાર્યવાહી થાય છે કે કેમ.